નમસ્કાર દોસ્તો, જ્યારે પણ કોઈ દર્દીને ચાલતી વખતે બંને પગમાં ભારેપણું થાય, મતલબ કે થોડું ચાલીને તેના પછી બેસી જવું પડે, તો તેને ક્લાઉડિકેશન કહેવાય છે. હવે આ જે ક્લાઉડિકેશન છે તે મેઇનલી બે ટાઈપના હોઈ શકે છે. બે વસ્તુના કારણે આ ક્લાઉડિકેશન, પગમાં ભારેપણું એ બધું થઈ શકે. આપણા શરીરમાં બે પ્રકારની નસો હોય છે. જે એક જે હોય છે તે લોહી લઈ જતી નસો હોય છે અને બીજી જે હોય છે તે આપણી શરીરની નર્વ્સ જે હોય છે, જે ચેતાતંતુઓ કહેવાય છે. આ બંને નસોમાં કોઈ પ્રોબ્લેમ હોય તો તમને ક્લોડિકેશન થઈ શકે છે. હવે બંનેમાં ડિફરન્સ શું છે? જ્યારે પણ તમે થોડું ચાલો, મતલબ કે ઊભા થઈને ચાલવાનું શરૂ કરો, બંને પગ કમરથી લઈને છેક નીચે સુધી ભારે થઈ જાય, તમે કમરથી વાંકા વળી જાઓ અને તમારે બેસી જવું પડે. તમે 5-10 મિનિટ બેસો પછી ફરીથી તમે સેમ ડિસ્ટન્સ ચાલી શકો અને 5-10 થોડું મિનિટ ચાલીને પછી તમારે પાછું બેસી જવું પડે, તો આ કન્ડિશન મોસ્ટલી ન્યુરોજેનિક ક્લોડિકેશન હોય છે. મતલબ કે કમરમાંથી કોઈ જગ્યાએ નસ પર દબાણ છે, તેના કારણે આ તકલીફ થઈ રહી છે અને તેમાં કમરનો એમઆરઆઈ અને તે બધી જ ટ્રીટમેન્ટ કરાવવી જરૂરી છે. બીજી વસ્તુ છે વાસ્ક્યુલર ક્લોડિકેશન. વાસ્ક્યુલર ક્લોડિકેશન મતલબ કે તમારા શરીરમાં તમારા પગમાં અંગૂઠા સુધી જે લોહીની નસો જે લોહી લઈ જાય છે તેમાં તકલીફ છે. લોહીની નસોમાં કોઈ જગ્યાએ લોહી ગંઠાઈ ગયેલું હોય અથવા લોહીની નસ દબાઈ ગયેલી હોય, નેરો થઈ ગયેલી હોય, તો તમે જેવું ચાલવાનું શરૂ કરો ત્યારે પગમાં ભારેપણું રહે છે, પહેલાં જ સ્ટેપથી ભારેપણું રહે છે, પરંતુ ઇવેન્ચ્યુઅલી એવું થાય છે, તમે ચાલવાનું શરૂ કરો, લોહીનું પરિભ્રમણ એકચ્યુઅલીમાં વધી જાય છે અને પરિભ્રમણ વધવાના કારણે પછી તમે ખરેખર વધારે ચાલી શકો છો. તો તે તમારી લોહીની નસોમાં તકલીફ હોય તેના કારણે થઈ શકે છે. બે ક્લોડિકેશન હોય છે, ન્યુરોજેનિક અને વાસ્ક્યુલર. જે ચેતાતંતુઓ હોય છે, કમરમાંથી નસ દબાતી હોય તો તેમાં તમે થોડું ચાલો અને પગ ભારે થઈ જાય છે, બેસી જવું પડે છે. જ્યારે લોહીની નસોમાં કોઈ તકલીફ હોય તો તમે થોડું ચાલો, તેના પછી એકચ્યુઅલીમાં સારું લાગે છે અને તમે થોડું ઓર ચાલી શકો છો. આ બંને મેજર ડિફરન્સ છે. ધન્યવાદ.